નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા પોલીસે થાર ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. જાંબુઘોડા પોલીસે થાર ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરી થાર કારમાંથી 84,120નો વિદેશી દારૂના જથ્થા સાથે કુલ 5,84,120 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડી જબાન ગામના બુટલેગર અનિલભાઈ રાઠવાને વોન્ટેડ જાહેર કર્યા. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ PR ચુડાસમાને ખાનગી રાહે બાતમીદાર પાસેથી ચોક્કસ બાતમી મળી હતી કે જવાન ગામના અનિલભાઈ પોપટભાઈ રાઠવા પોતાના કાળા કલરની થાર ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી નારુકોટ ગામ થઈ જબાન ગામ તરફ જવાના છે. જે બાતમીના આધારે નારુકોટ ગામે રોડ ઉપર નાકાબંધી કરતા બાતમીવાળા કાર આવતા તેને રોકવાનો પોલીસે ઇશારો કરતા કાર ઊભી નહીં રાખી અને નાકાબંધી તોડીને કાર ચાલકે પોતાની કારને જબાન ગામ તરફ કેસરપુરા તરફ જતા ડુંગરના કાચા રસ્તે તેની કારને ભગાડેલ અને ત્યાંથી તે પોતાની કારને યુ ટર્ન લઈ પોતાની કારને ફરીથી જબાન ગામ તરફ જઈ ભાટના ઇકો ટુરિઝમવાળા રસ્તે થઈ ઝંડ હનુમાન તરફ જવાના રસ્તે ભગાડી જંગલમાં છુપાઈને વિદેશી દારૂ ઉતારી રહ્યો હતો. જોકે પોલીસે કાર ચાલકનો ફિલ્મી ઢબે પીછો કરતા કાર ચાલક પોલીસને જોઈ જતા તે કારમાં બેસીને પૂર ઝડપે કાર લઈને ભગાડી કેવા રતનપુરા, ભગવાનપુરા, સૂર્યઘોડા હાઈવેના રસ્તે થઈ ડભોઈ ચોકડી થઈ વાઘોડિયા તરફ જઈ માલ ગામ રુસ્તમપુરા 25 ગામ થઈ કંબોઈ ગામમાં એક મકાનની આડાશમાં પોતાની થાર કારને મૂકી જંગલના ઝાડી ઝાંખરાનો લાભ લઈ ભાગી ગયો હતો. જોકે પોલીસે થાર કારમાં તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ગોવા વિસ્કીના ક્વાટરિયા તેમજ બિયર ટીન મળી આવ્યા હતા, જેની કિંમત 84,120 રૂપિયા, એક મહિન્દ્રા કંપનીની થાર કાર જેની કિંમત 5 લાખ રૂપિયા, આમ કુલ મળીને 5,84,120ના મુદ્દામાલને ઝડપી પાડ્યો હતો. જોકે ફરાર આરોપી અનિલભાઈ પોપટભાઈ રાઠવા, રહેઠાણ જબાન ગામ જાંબુઘોડા નાઓને વોન્ટેડ જાહેર કરી તેની સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.